અહીંયા જે લખ્યું છે, બહુ સરસ સેન્ટેન્સ લખ્યું છે કે શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે, તો એ સત્યનો અનુભવ આજે થયો. તો ખરેખર આજે દર વર્ષે અમે એક ધાર્મિક ટૂર કરીએ છીએ, પણ આજની આ ટૂર બહુ જ સરસ રહી અને
સૌપ્રથમ કષ્ટભંજન દેવ દાદાને રંગ અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ પ્રસાદીના રંગથી બધા જ ભક્તો તથા સંતો સાથે હોળી રમીએ છીએ.
સૌ ભક્તોનું આ પવિત્ર અવસર પર ભવ્ય સ્વાગત છે અને બધાને ખૂબ પ્રેમથી જય swaminarayan, જય swaminarayan, જય શ્રી રામ.
આવા કેન્દ્ર પર જ્યારે સંતોની સાથે અમે જ્યારે ધૂળેટી રમતા હોય ત્યારે અનેરો આનંદ અને અનેરો ઉત્સાહ જોવા મળશે, કારણ કે અહીં માત્ર કલર નહીં પણ ભક્તિનો રંગ હોય છે, શક્તિનો રંગ હોય છે અને દાદાના આશીર્વાદ, કારણ કે સંતો સાથેની ધૂળેટી રમવાનો અવસર ભાગ્યે જ મળતો હોય છે.
આજે દાદાના ચરણોમાં એવી પ્રાર્થના કરું છું કે જે દાદાના દરબારમાં દાદાના પ્રસાદીના રંગથી રંગાવાના છે એનું જીવન હે hanuman dada કાયમ રંગીન રાખજો.
એટલે આ દિવ્ય રંગોત્સવ અદ્ભુત અને એટલો બધો અલૌકિક બની જાય છે કે જેની કોઈ સીમા નથી. પૂજ્ય અથાણાવાળા સ્વામી, શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી અને કોઠારી સ્વામી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી, આ બધા સંતો આખું મંડળ મળીને એટલો સરસ ઉત્સવ ઉજવી રહ્યા છે કે નાનામાં નાનો માણસ પણ અહીંયા આવીને પોતાના હૃદયના ભાવ અને પોતાના હૃદયનો ઉત્સાહ, હર્ષભેર એ ઉજવી શકે છે અને માણી શકે છે અને એનો આનંદ લઈ શકે છે.
આજે હોળીના ઉત્સવમાં અમને એટલો આનંદ આવ્યો કે આવો આનંદ અમે ક્યાંય માણ્યો નથી. 51,000 કિલોથી પણ વધારે રંગ લાવવામાં આવ્યો હતો. આ હોળીના ઉત્સવમાં અમને એવો આનંદ કર્યો કે સવારના 7 વાગ્યાથી ડીજેના તાલે અમે ડાન્સ કર્યો, મજા કરી, આનંદ કરી.
ડીજેના અને નાસિકના તાલે બધા હરિભક્તો ઝૂમી રહ્યા છે અને આનો આનંદ અને નજારો અદ્ભુત અને અદ્વિતીય છે.
આવો ક્યારેય ઉત્સવ અમે જોયો નથી હોળીનો, ધૂળેટીનો. એટલી મજા આવી છે. પબ્લિક બહુ હતું, ટ્રાફિક હતું, બહુ મજા આવી.
અહીંયા આગળ જે આ રંગોત્સવનો કાર્યક્રમ કરવામાં આવે છે દર વખતે ધૂળેટીના દિવસે, એનો આનંદ આહલાદક હોય છે. કદાચ હું મારા જીવનની સૌથી શ્રેષ્ઠ ધૂળેટી એ salangpur ખાતે રમ્યો હોઈશ.
ये अभागे आज इनके भाग जागे। बड़ी लंबी इंतजारी हुई रघुबर तुम्हारी तब हुई है सवारी। संदेशे आज खुशियों के हमारे नाम आए हैं। बजाओ ढोल स्वागत में।